તાલુકામાં જંગલ પ્રદેશથી ઘેરાયેલું પ્રવાસન સ્થળ બણભા ડુંગરની દેખરેખ વગર વેરાન બન્યું છે. પ્રવાસન સ્થળ તરીકે વિકસાવેલા બણભા ડુંગરમાં પ્રાથમિક સુવિધાના અભાવે પ્રવાસીઓને હાલાકી પડી રહી છે. ઓગણીસા અને રાતોડી ગામ વચ્ચે આવેલા રમણીય સ્થળ પર પાણી, સ્વચ્છતા, રસ્તા, બાથરૂમ જેવી સુવિધાના અભાવે પર્યટકોની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો છે, જેને લીધે સ્થાનિક લોકોની રોજગારી પર પણ અસર પડી રહી છે. કરોડોના ખર્ચો અને કરોડોના ખર્ચે વિકસાવેલા પર્યટનમાં પ્રાથમિક સુવિધાઓ ઊભી કરવા સ્થાનિકોએ માંગ કરી છે.
ને આજે એટલી બધી પબ્લિકનો આટલે ઘસારો થાય છે, પણ જે ઘસારો થયા પછી આની જે સુવિધા જે પ્રવાસીઓને મળવી જોઈએ તે સુવિધાનો મોટામાં મોટો અભાવ છે. નથી આટલે સ્વચ્છતા. તમે જુઓ રસ્તા ખાડા ટેકરા, અત્યારે આ તમે તમારી સમક્ષ છે કે જે તમે ખાડા જુઓ, આટલા નથી પાણીની વ્યવસ્થા, આટલા નથી કોઈ સ્વચ્છતાની વ્યવસ્થા, નથી આટલા દવાખાનાની વ્યવસ્થા, નથી આટલા વીજળીની વ્યવસ્થા. એટલે જે પ્રવાસન વિભાગ આ બાબતમાં ધ્યાન આપે.
ને અહીંયા લોકોને જે આવનાર લોકોને પ્રવાસન ધામ તરીકે આને વિકસાવવામાં આવ્યું છે અને આવનારા લોકોને જે લાભ મળવો જોઈએ એ લાભ મળતો નથી. અહીંયા ખરેખર પાણીની સુવિધા હોવી જોઈએ, સંડાસ બાથરૂમની સુવિધા હોવી જોઈએ અને લોકોને મળતી પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે, જેને કારણે લોકો અહીંયા આવવા માટે એક વિકસિત જગ્યા પ્રમાણે આવવા માટે દ્વિધા અનુભવે છે.
ગુજરાત સરકાર દ્વારા પ્રવાસન તરીકે અહીં વિકસાવ્યું છે, પરંતુ વિકસાવ્યું છે અહીં, પરંતુ અહીં લાઇટની સગવડ નથી અને રસ્તાના સગવડ નથી, જેના કારણે પ્રવાસીઓને અહીં આવવા માટે પૂરતી સગવડ નથી. અને અહીંના લોકોને, સ્થાનિક લોકો માટે રોજગારી માટે જે દુકાનો હોવી જોઈએ, જે રીતના એ સગવડો આપવી જોઈએ એ પ્રમાણેનો વ્યવસ્થા નથી અને અહીં શૌચાલયની પણ વ્યવસ્થા નથી. પ્રવાસીઓ આવે છે પરંતુ શૌચાલય માટે એમને ખૂબ તકલીફ પડે છે.
રાજ્ય સરકાર દ્વારા 5 કરોડના ખર્ચે 7 વર્ષ પહેલા આ પ્રવાસન કેન્દ્રનું નિર્માણ કરવામાં આવ્યું હતું. હાલમાં હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે અને પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. કુદરતી સૌંદર્યનો લાવો માણવા માટે સુરત સહિત સમગ્ર ગુજરાતમાંથી લોકો આવી રહ્યા છે અને મિની સાપુતારા તરીકે આ ઓળખ ઊભી થઈ રહી છે. ત્યારે પ્રવાસીઓનો ધસારો જોતા સરકારે અહીંયા વ્યવસ્થા ઊભી કરવાની જરૂર છે. અહીંયા રસ્તા નથી, વીજળી નથી, તેમજ પાણી પીવાના પાણી નથી, અનેક પ્રકારની સમસ્યાઓ છે.